તમે અહીંયા શું કામ આવો છો દીપિકાબેન?
શીખવા આવીએ છીએ, રોજે રોજ નવું.
શીખવા આવો છો. તમે શું કામ આવો છો?
પેઇન્ટિંગમાં નવું નવું શીખવા ટ્રાય કરવા.
એટલે જે બોલે એ લખવું જ પડે કે નહીં? હાલો,
તમે
સ્કિલ ડેવલપમેન્ટ કરવા.
સ્કિલ ડેવલપમેન્ટ કરવા. હાલો, પછી પેઇન્ટ કરવા, ચિત્રકામ કરવા. તમે શું કામ આવો છો ભાઈ? એડિટિંગ કરવા. શું કરવા આવે છે તું અહીંયા? વ્લોગ બનાવવા આવે છે? તો
જે મનમાં આવે બોલવાનું ને.
જે તને હું મનમાં આવી પૂછું છું તો તું મનમાં આવી જવાબ દે.
રમત રમવા.
રમ રમત રમવા. પછી તમે શું કરવા આવો છો?
શીખવા, શીખેલું એપ્લાય કરવા અને આર્થિક ઉપાર્જન માટે.
શીખવા. ને જો અહીંયા સી ને સી માં ફેરફાર જોયો તમે? મેં બે વાપરી લીધા, શીખવા અને એપ્લિકેશન
પણ શું છે ક્વેશ્ચન પેલા આમ કરો, હું લાસ્ટમાં આવું છું.
અહીંયા શું કરવા આવે છે?
અને કમાવા.
અચ્છા,
હાલો ભાઈ, તમે
હું પણ શીખવા જ આવું છું, કમાવા આવું છું.
શીખવા, કમાવા અને કઈ છે નવું?
હા, બસ. ના ના ના, બીજું કઈ નથી, આવી ગયું. આ બેમાં બધું આવી ગયું.
બધું આવી ગયું ને? ઓકે, હાલો. પછી હવે કોઈ બાકી રહ્યું? હા,
લકી.
ઉપરના બધા સેમ.
લકી કહે છે કે હું આ બધું કરવા આવું છું.
આ ઈ કાઢી નાખો ખાલી.
કયું શું કાઢું?
તું પેન્ટ કે કર્યું ભાઈ?
આ રમ રમ આ અને પેઇન્ટિંગ.
ખાલી પેન્ટ અને હા અને પેન્ટિંગ, હા બસ, બાકી બધું.
સ્કિલ ડેવલપ કરવા આવે છો, એડિટિંગ કરવા આવે છો, નવું નવું ટ્રાય કરવા આવે છો, શીખવા આવે છો અને કમાવા અને શીખેલું એપ્લાય કરવા આવે છો, બરાબર ને? ખાલી આ બે વસ્તુ તું કરવા નથી આવતો. શું કરવા આવે છે? હાલ બોલ.
તારો હેતુ શું છે અહીંયા આવવાનો?
શું કરવા આવે છે?
આ બધું નથી જોવાનું.
ઈ પેપર
મારી આમું જો, મારી આમું.
કોલિંગ્સ અને સેલ્સ અપસ્કેલિંગ કરવા, સેલ્સ કરવા.
સેલ્સ કરવા.
સેલ્સ, યસ.
આણે સીધું કામની જ વાત, બીજી કોઈ બકવાસ નો બકવાસ. ચાલો, બરાબર છે. હવે જો આપણે બધા અલગ અલગ વસ્તુ કરવા આવીએ છીએ, બરાબર? તો હવે એવું કેમ માનીએ કે હું એક વસ્તુ તમને કંઈ આપવા બેસું તો તમને બધાને એક જ વસ્તુ મળે એવું બને? આપણે સવારે આજે ઓલા ગોટી કાકા ત્યાં ગયા હતા તો બધા બધા લોકો કંઈક અલગ અલગ લઈને આવ્યા હશે, પણ એક વસ્તુ છે જેમાં આપણે બધા જ એક જ છીએ. કેવી રીતે? કે આ શીખવાથી શું મળશે તને? ચાલ ઈ કે શીખવાથી શું થશે?
અનુભવ,
અનુભવ. અનુભવ પછી શું કરીશ તું એનું?
અનુભવથી કામ લાગશે આગળ ભવિષ્યમાં.
હા, કામ લાગીને શું થશે?
વધુ શીખી શકીશ,
વધુ શીખીશ. વધુ શીખીને શું કરીશ તું?
વધુ અનુભવ કરીશ.
ઓર વધુ અનુભવ કરીશ. આ બે વસ્તુ કરવાથી થાય શું? બરાબર. ચાલ, હવે તું ગમે એટલું તારે જે ઓલું શીખવું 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 ને વધુ ન કરવાનું બધું જ લઈ લીધું, એનાથી શું થઈ જશે?
કશું જ નહીં થાય, સંતોષ તો ત્યાંય નહીં મળે.
સંતોષ ન મળે તો કરાય એવું કામ?
તો તારે શું કામ કરવું છે?
પણ આપણે માણસ જીવ છીએ એટલે આપણે પૈસા તો જોઈએ જ, એટલે
આ આયુ હવે આયુ, અબ આયા ઊંટ પહાડ કે નીચે, પૈસા આયા પૈસા. ના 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 ના, આ એન્ડ નથી, આ એન્ડ નથી, આ એન્ડ નથી, આ આવી ગયું હાલ તારી પાસે, એનાથી શું થાય?
હમ.
મેં એમ કીધું કે આપણે જો હેપી રહેવું હોય તો શું કરવું જોઈએ એમ.
હમ હમ હમ
એકવાર પૈસા આવી જાય ને તો પછી કંઈક બીજું કરવાનું મન થાય એમ.
હમ પૈસાથી શું મળે?
સિક્યોરિટી.
ઈચ્છાઓ પૂરી થાય આપડી, જે આપણે સપનાઓ લઈને બેઠા હોય ને કે હા.
ઈચ્છાઓ, સપનાઓ, અઘરું અઘરું આવી ગયું હવે. પણ એકમાં બધા જ એગ્રી છો.
પૈસા.
આ બધું અહીંયા અહીંયા આવે કે ન આવે?
આવે જ.
આ એક રમવા વાળું કેમ આવશે ભાઈ? આ રમતિયાળ માણસને પૈસા આપવાનું બંધ, આ મહિનાથી સેવા કરશે હવે જે આપણા રુદ્રભાઈ, એને કોઈ સેલરી નહીં મળે. તું રમવા જ આવે છે ને? હે હોશિયાર, એમને આન્સરમાં હોશિયારી દેવા ગયો, લે લેતો જા તું હવે.
સવારમાં મીઠું મીઠું સવારમાં એને મીઠું મીઠું કરી દીધું તો ઓલું સોંગ આવે ને
કેમ એટલે?
કાર્ટૂન નું સોંગ આવે ને યુટ્યુબમાં,
બાળકો નો સાંભળે, મીઠું મીઠું.
હા
યુટ્યુબ એ અહીં સાંભળતો હતો.
એ નથી સાંભળ્યું.
એટલે સાંભળે કેમ, એને શું વાંધો છે એમાં? તમે એને મજા આવે સાંભળે
આ ભાઈ લગાવ્યું, મેં નતું લગાવ્યું, આ ભાઈ લગાવ્યું.
એ વિડીયો તો વિડીયો તો જોજો, મજા આવશે.
એવું છે. તો ટૂંકમાં આ બધું કરવાથી અહીંયા જવાય છે. એટલે તું આમાં એગ્રી છે ને લકી, કે આમાં કઈ છે તારે કઈ ભેદભાવ? ઓકે જ છે બધું, બરાબર? એની કે સબ એક્સેપ્ટેડ. આ ઈચ્છાઓ પૂરી થઈ ગઈ. તાર મોબાઈલની ઈચ્છા હતી, થઈ ગઈ પૂરી? તો પૂરું થઈ ગયું કે કેમ થયું હવે? નવી ઈચ્છા આવી ક્યાંયથી? નવી બનીશ કઈ?
હજુ તો આ જૂનો થાય પછી ઈચ્છા થાય.
<laughs>
હું એને રોજ સમજાવું છું, રોજ સમજાવું, હું કોઈ કીધા આમ નહીં જાય.
ઈચ્છા પૂરતી કરો ને એટલે તરત બીજી ઈચ્છા આવે.
હમ.
એક ફોન આવી જાય ને એટલે પછી ફોનમાં શૂટિંગ કરવાની ઈચ્છા થાય ને, થાય છે કે નથી થતું?
હા.
વિડીયો બનાવવાની, વ્યૂઝ લાવવાની, પોપ્યુલર થવાની, ઇન્ફ્લુએન્સર બનવાની, સબસ્ક્રાઈબર લાવવાની, યુટ્યુબમાં મોનેટાઇઝેશન કરવાની, બધા આર્ટિસ્ટ, એન્જિનિયર રમવાની.
માની સબસ્ક્રાઈબર લાવવાની, યસ, એ પૈસા માટે જ.
એક રમત પૂરી થાવ, હારી જાવ, ફરી વાર રમવાનું મન ન થાય? થાય કે ન થાય? થાય કે નહીં? ઈચ્છાઓનો તો અંત જ નથી એવું ભગવાન કહે છે. તો આ બધું કરી કરીને આપણે હું ઈચ્છાઓ જ કર્યા કરવાની એકલી નહીં. પૈસા હોય આપણને સુવિધા આપે, સગવડતા આપે.
હમ.
હે તો ઓલા માણસને કંઈ રડવાની જરૂર હતી આજે કંઈ?
નહીં.
એ કેમ રડ્યો?
હમ.
કરોડોપતિ છે એ આપણા જેવા અજાણ્યા લોકોની સામે, એવું શું છે?
હમ. હા.
તો આપણા બધા જે એક જ વસ્તુમાં જે આપણે બધા છીએ ને, જે કંઈ પ્રાપ્તિ કરવા માટે આવીએ છીએ કે ભાઈ આ ટ્રાય કરવા, નવું નવું શીખવા, એડિટિંગ કરવા કે કંઈ પણ કરવા, આ ભાઈને એન્જિનિયર બનવું છે પણ અહીંયા આ કંઈ કરવા આવ્યો છે તો મારા કહેવાથી આવ્યો છે, કે એના પપ્પાના કહેવાથી આવ્યો છે, કે એને મન થયું છે આવ્યો છે, તો એને મન થયું છે તો આવ્યો છે, આને પૈસાની જરૂર છે, આને પૈસાની જરૂર છે, આને જરૂર છે. એટલે બધાનું એક તાતણું તો પૈસા જોડાયેલું જ છે. પૈસાથી બધી આપણી સગવડતાઓ, સપનાઓ ને એવું બધું પૂરું થાય, પણ એનો તો અંત નથી. તો તો પૈસાનો પૈસા તો લિમિટેડ છે, ઈચ્છાઓનો તો અંત નથી.
આ બધું ઇન્ફાઇનાઇટ છે અને આ બધું ફાઇનાઇટ છે. પંદર મળે, પચીસ મળે, પચાસ મળે, લાખ મળે, એ કઈ પૂરું એની કંઈક લિમિટ તો ખરી ને? લિમિટ તો ખરી ને? નહીં?
કેટલો કામ ઓછું જ લાગે.
અરે એમ નહીં, એમ ઓછું લાગે, પણ મારો કહેવાનો મિનિંગ કે એ પૈસાની એક આંકડો તો ખરો ને કે હાલો આ પચીસ, હાલો પચીસ હજારની બદલે પચીસ લાખ.
હા, લિમિટ.
તો અહીંયા કઈ તાણ છે ઈચ્છાઓની? હા, સીધી જ ગાડી લેવાનું મન થાય આવે એટલે થાય ને? તો કેવી રીતે બેલેન્સ થાય? આ આંકડા ભેગા જ ન થાય. આ જ્યારે ઇનબેલેન્સ થાય ને ત્યારે ગમે એ કરતા હોય ને તો એમાં મજા ન આવે, બરાબર? તો આ લિમિટેડ છે ભાઈ, સરકાર લિમિટેડ પૈસા છાપે છે, તમારી ઈચ્છાઓ ઉપર થોડો કાબુ છે સરકારનો? નથી ને? તો પણ શાંતિથી કેવી રીતે રહેવું? તો ભાઈ અહીંયા તો કાંઈ હાથમાં છે નહીં, જેટલું આવડે એટલા પૈસા મળે એમ છે ભાઈ. ઓલા માસી સાફ સફાઈ કરી શકે છે એટલે એને એટલા પૈસા મળે છે, આ ભાઈ વહીવટ કરી શકે છે એટલે એને એટલા પૈસા મળે છે, અને હું આટલું વિચારી શકું છું એટલે મને એટલા પૈસા મળે છે. બધાની એક લિમિટ જ છે. તો એ એક લિમિટમાં ચાલે છે. આ અનલિમિટેડ આ વાત કરે, હે ઘટે છે કાંઈ? મુંબઈમાં ઘર લેવું, ગાડી લેવી, સોનું ધારણ કરવું, સારા કપડાં લેવા, જાત્રાએ મોકલવા, જાત્રાએ જવું, ફરવા જવું. આ ભાઈ સરસ લખ્યું છે એમાં, એકદમ મસ્ત એમ, આનો જવાબ એકદમ સચોટ છે. એણે આટલું જ કરી દીધું આમ ઇનફાઇનાઇટ. તો આમાં ઘટાડો કરવો પડે એમ છે. આમાં ઘટાડો નહીં કર્યો ને તો મજા નહીં આવે. ગમે એ કરશો ને, અત્યારે મજા આવે છે, કાલ નહીં મજા આવે. તો આને આપણે કંટ્રોલ કરવી પડશે. હવે એમ થાય કે હાલો એ એની આટલું તો બધું બળ કરીએ છીએ, તો બળ એ લિમિટેડ, તમારી બુદ્ધિ લિમિટેડ, તમારી પાસે સમય બધાને એક સરખો. તો એકને બાર, એકને પંદર, એકને પચીસ, એકને દસ, એકને પાંચ, કેમ? જેવી જેની આવડત હોય તો તમને તમારા આવડતમાં બધું ઉચ્ચ જ મળવું જોઈએ ને, એવું થોડું છે. અલ્ટિમેટ એને હેપ્પી થવા માટે એનો એક રસ્તો એ લોકોએ શોધ્યો જાપાનીઝ વાળાએ, કે સો સો વર્ષ સુધી જીવે છે તો એ શું કામ જીવે છે, એવું તો શું છે કે એટલું બધા ખુશીથી જીવે? કેમ કે અત્યારે તો બધા નાના નાના એટેક આવવા માંડ્યા આ સિચ્યુએશનમાં, એટલે એ બધો આપણે બધું ડિજિટલાઇઝેશનને જ એકલો વાંક આપ્યા કરીએ તો એમ થોડું હાલે, આપણો વાંક આપણે ક્યાંય જોઈએ જ નહીં. તો ઇકીગાઈ એવું કે કે ભાઈ તમને જે કામ કરવું પસંદ છે, આ ભાઈને એડિટિંગ જ કરવું છે જિંદગીમાં, એડિટિંગ વિડીયો આરે લડ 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 કરવું છે. આ ભાઈને અત્યારે ફોન કરો તો આને વિડીયો વ્લોગર બનવું છે, યુટ્યુબર બનવું છે, x Y Z whatever, તારે બી કંઈક એક્સ વાય ઝેડ બનવું છે. આ ભાઈને કવિ અને મહાન કવિ સોરી અને એવું કંઈક બનવું છે, બુકો લખવી છે. આ બેનને કંઈક બીજું પ્રેરણા છે, આ બેનને ડૉક્ટર બનવાની પ્રેરણા છે, આ બેનને સ્પીકર બનવાની પ્રેરણા છે. તમને જે પસંદ છે એ એક ટુકડો છે, બરાબર, એક વિભાગ છે ખાલી, કે તે જે તમને પસંદ છે, what you લવ, એના પૈસા મળે એમ છે, what you લવના પૈસા મળે એમ છે, પેડ, આપણને એના પેમેન્ટ મળે એમ છે દરેક વસ્તુના. એ એક ટુકડો છે અલગ. આ પહેલો ભાગ what you love, what you can be paid for, good at, એટલે તમને લાગે છે કે મારે સ્પીકર બનવું છે, પણ are you good at it? તમને લાગે છે કે તમારે યુટ્યુબર બનવું છે, પણ are you good at it? તમારે સાયકેટ્રિસ્ટ બનવું, તમારે ડૉક્ટર બનવું, પણ તમે શું એમાં ઉત્તમ છો? ઉત્તમ, બેસ્ટ, સારું. અને આ બધું સાથે કે શું દુનિયાને આની જરૂર છે? એક્સ વાય ઝેડ એન્જિનિયર બની જાઓ કે ફલાણો ને ઢીકડો ને પૂંછડો ગમે એ બની જાઓ, તો આ દુનિયાને એની જરૂર છે. આ ચાર જ્યાં મળે ને એને આ લોકો ઇકીગાઈ કહે છે, જેપનીઝ કોન્સેપ્ટ ઓફ હેપીનેસ. આ ઇકીગાઈ વાળાને હમણાં શોધખોળ થઈ પંદર વીસ પચીસ વર્ષ પહેલા, અને જીવે સો વર્ષ. હજારો વર્ષ પહેલા આપણા ઋષિ મુનિઓ જે કહી ગયા એ કે ઝાડવું જોવો, આ ઈ જ છે, તમે ઈ જ છો. આપણો બધાનો એન્ડ ગોલ પૈસા પામીને તે જે મેળવવાની ઈચ્છા છે ને, કોઈકને એ પૈસાથી મમ્મીને ઘડિયાળ લઈ દેવી છે, મમ્મીને જાત્રા લઈ જવા છે, કે ખુદને ટ્રાવેલ કરવું છે, કે ઘડિયાળ લેવી છે, કે ગર્લફ્રેન્ડને ગિફ્ટ દેવું છે, કંઈક તો કરવું જ છે ને. અને સાયકલમાંથી ટુ વ્હીલમાં આવવું છે, ત્યારે ટુ વ્હીલમાં ફોર વ્હીલમાં જવું છે, બધા કંઈક ને કંઈક પામવાના. એટલે મેન વસ્તુ એને એમ લાગે છે કે મને આનાથી સુખ મળી જશે એમ. પણ આપણે બધાનો ધ્યેય જે છે ને એ આનંદ છે, હેપીનેસ. આવું આપણું શાસ્ત્રનો નિચોડ આવું કહે છે કે આપણે બધા શેના માટે મથીએ છીએ. એના શબ્દો આપ્યા સુખી ને આનંદ ને હેપીનેસ ને, પછી શબ્દો શબ્દોમાં પાછા બધાએ પાછા ફોડ પાડ્યો હતો કે આ એનો કહેવાય ના. એટ the end હેપીને આપણે એક સરળ ભાષામાં સમજીએ કે બધાને ખુશ થવું છે, કોઈકને લગ્ન કરવા છે અને કોઈકને લગ્નમાં છૂટું થવું છે, તો બેયને એમાંથી સુખ જ મેળવવું છે, આનંદ જ મેળવવો છે. નથી થતા એને નથી થતાનો પસ્તાવો છે, એને થઈ ગયા છે એને એમ થાય છે કે હું કામ કર્યા યાર. બધાને નથી, પણ અમુક અમુક કિસ્સાઓ છે. તો આ વસ્તુ આપણે બહુ સમજવાની એ વસ્તુની છે કે આપણે ઈચ્છાઓ ઉપર આપણો કાબુ જો નહીં રહે તો આ બેલેન્સ ચોક ચોકડું છે ને વિખાઈ જાય. એટલે વાત હતી ઝાડવાની. આ છે ને આપણું મૂળ છે જેને ધર્મ કીધો. તમે કયા કયા વિચારથી પ્રેરાઈને કામ કરી રહ્યા છો, પણ આ વસ્તુ સમજવાની એ છે કે તમે તમે કાંઈ પણ વસ્તુ પાછળ દોડી રહ્યા છો વ્યક્તિગત જે કંઈ, એનો આખરી ગોલ તમારો એ જ છે કે હું ડૉક્ટર બનીને તે સુખી થાવ, આનંદમાં રહું, મારા ઘરવાળાને, મારા મમ્મી પપ્પાને, મારા ઘરવાળીને, મારા ભાઈ બહેનને, જેને જેને જે હશે એને ખુશ ને સુખી અને આનંદિત જ કરવા છે. પણ એ બે એ આનંદિત થવાનો કોણો રસ્તો જે છે ને એ આ ચાર જ રસ્તો છે. એમાં છે એક આ ધર્મ. આપણા પુસ્તકનો આ પાર્ટ છે જે હું અત્યારે તમારી સાથે શેર કરું છું, પણ એ આપણી સમાજ પ્રત્યેની જવાબદારી છે. હવે તમે સમાજ પ્રત્યે જવાબદાર ન બનો અને ગમે તેવું વ્યવહાર અને જીવન જીવો, જેમ કે બેકાર બનીને ઘરે રહેવું, એ પણ તમે સમાજને નુકસાન જ પહોંચાડો છો. તો જે કંઈ આવડે છે તેનાથી હું શું ઇન્વોલ્વ થાઉં?
તમે અત્યારે ઘર ઉંમર પ્રમાણે તમારે કમાવાની જરૂર છે એટલે તમે કમાવો છો. આ બેનને કમાવાની જરૂર અત્યારે નથી લાગતું, તો એ બેઠી રહે ઘરે તો શું? તો એનાથી શું સમાજને શું ઉપયોગ થયો? પણ કંઈક ઉપયોગી બને એવું કામમાં ઇન્વોલ્વ થઈ તો એ સમાજને કંઈક આપી રહ્યા છીએ. તો એ મૂળિયું છે આપણું, કંઈક આપવાનો ભાવ એ મૂળ છે અને એ ફિઝિકલ વસ્તુઓ સાથે જોડાયેલો છે, ભૌતિક વસ્તુઓ સાથે જોડાયેલો છે. એટલે કીધું ને કે આ બધી વસ્તુઓ તમે સીધું કંઈ સ્પિરિચ્યુઆલિટી બાજુ વયું જવાય, અંબાણી કે પૈસાવાળા થઈ ગયા તો હવે એના ભક્તિ તરફ વળ્યા છે, કે કોઈ પણ વ્યક્તિ પૈસાવાળું થયા પછી ભક્તિ તરફ વળી ગયું તો આપણે સીધો બાયપાસ થાય. આપણે કપડાં જોહે, ખાવાનું જોહે, ઘર જોહે, ફોન જોઈશે, પણ હવે પછી એના ઉપર વિશેષ આવે, ફોર બીએચકેનું ઘર જોશે, આ ગાડી જોશે, ચાર પૈડા તો બધાને છે, તો પચીસ લાખ વાળી જ ગાડી એમ. તો ત્યાં આપણો નથી જોતા, ત્યાં આપણે વધારે ને વધારે ઝંખનાઓ કરી દઈએ છીએ. તો ખરેખર એ નીડોને લીધે વર્લ્ડને નુકસાન થાય છે. હું કેમ વપરાયેલું ટેબલ આપણે લઈએ, વપરાયેલું આ પીસી ખરીદી લઈએ, આપણે પેલું ખરીદી જ શકીએ એમ છે. જેટલું તમે નવું ખરીદો એટલા છેલ્લે આખરી કયા રિસોર્સ ઉપયોગી થવાના છે કોઈ પણ વસ્તુને બનાવવામાં? આ સિમેન્ટ બને તો બને ક્યાંથી? આ આ ઘોડો બને તો બને કેનાથી? ચોપડી કેનાથી બને? આ કોમ્પ્યુટર, આ ટેબલ, આ બધું શું છે? બધા નેચરલ રિસોર્સ જ છે. જેટલું તમે નવું નવું નવા નવા કપડાં લે લે કરવા, શૂઝ લે લે કરવા, એ બધું બિનજરૂરી છે, ન વાપરવું જોઈએ. જેટલી જરૂરિયાત છે એટલું. પણ આપણે તો કંઈ મોજે મોજ, હવે જૂનું થઈ ગયું એટલે નવું પહેરો, એટલે એનો અંત આવે નહીં. તો એને સમજવું જોઈએ કે આપણા લાઈફમાં આપણે જે કરી રહ્યા છે એમાં ખરેખર સમાજ પ્રત્યે જવાબદારપૂર્વક આપણે જીવી રહ્યા છીએ કે નથી. એટલે જેટલા તમે બેભાન થયા એટલા તમારી આ આનંદને ટકે નહીં. એ તમે માનો કે ન માનો, આ સત્ય છે. બીજો ભાગ છે, આપણે એવી વાત આવી કે what you can be paid for. તમે જે કામ તમને આવડે છે એના માટે તમને એક્સ અમાઉન્ટ મળી રહી છે, આમને એક્સ મળી રહી છે, તો દુનિયા તમને આપી રહી છે. જેમને નથી એને બનવા માટેની ક્ષમતા કેળવવાની કોશિશ કરી રહ્યા છે કે મને કંઈક ઉપયોગી થાય. તો એ હજી આપણા પાંદડાઓ છે, થોડા થોડા વિકસી રહ્યા છે પાંદડાને ડાળખીઓ, કેમ કે એ અંત નથી. ધનવાન થઈ જવું એ અંત નથી, એ એક ભાગ છે જે જરૂરી છે. તો એના માટે શું જોઈએ? જ્ઞાન જોઈએ. આ ભક્તિ યોગ, એટલે મેં એને ભક્તિ યોગ સાથે આવું કંઈ શાસ્ત્રમાં નથી, આ મેં જોડ્યું છે કે આમાં કામ કરવું હોય ને તો એ ભક્તિ યોગ છે. ભક્તિ યોગ એટલે ખાલી માળા કરવી એવું નહીં, ઓકે, કે દીવો કરી દેવો એ ભક્તિ યોગ નથી. યોગ્ય ભાવથી કર્મ કરવું યોગ્ય રીતે. આ ઝાડપાન આ કીધું એ મૂળ છે, એટલે જે તમારા મૂળમાં છે એ જ આગળ ઉગવાનું છે. જો નથી બરાબર તો થોડું સાફ સફાઈ થઈ શકે છે અને સારો વિકાસ એ બનાવી શકાય છે, એવું શક્ય છે. વનસ્પતિમાંય શક્ય છે. વનસ્પતિ શાસ્ત્રો બધા મૂળોને કાઢે, કાપે, પાછા રોપે, પાછા અલગ પ્રકારે વિકાસ કરાવરાવે. એક જ ઝાડવામાં છવ્વીસ છવ્વીસ પ્રકારની કેરીઓ ઉગાડે. તો જો એક જ ઝાડ, એક જ આંબો છવ્વીસ પ્રકારે આમ કેરીઓ આપી શકતો હોય તો આપણે પણ, પણ આપણે એના માટે મહેનત, પેલા માણસે કેટલી મહેનત કરી હશે કે બે ડાળખી એ ડાળખીને ભેગી કરવી અને પછી જોઈન્ટ થાય, તો એ ઝાડવાને ભે મેચ થતા વાર લાગી છે કે આમાં પોષણ નાખવું. તો આપણી અંદર આપણી સ્કિલ, આપણા મા બાપ, આપણા મિત્રો, આજુબાજુનો સમાજ, દુનિયા નાખવાની કોશિશ કરે, પછી તમે કેટલો એને લો છો તો અર્થોપાર્જન જરૂરી છે, આ બેલેન્સ જરૂરી છે. એકલા ભૂખમંગા તમને સેવા કરવા બોલાવ્યા કરો, તમે કેટલા આવશો? બે દી આવશો, પાંચ દી આવશો, પછી આવશો, પછી નહીં આવો. તો અર્થ ઉપાર્જન એટલું જ અગત્યનું છે, પણ એટલું એ જ અગત્યનું નથી. આપણે અત્યારે એ જ અગત્યનું કરી દીધું છે. તો આના માટે જ્ઞાન જોઈએ. તમે જે કંઈ કરો છો એના માટે જ્ઞાન વગર થઈ શકે તમારાથી? કાંઈ ના થાય. કોણ પૈસા આપે તમને? હાલો, તમે કાંઈ કામ કરવા નથી જતા, વિડીયો બનાવવાનું શરૂ કરો છો ઘરે બેઠા, તો એ વિડીયો બનાવવા માટે કંઈક તો મગજ વાપરીને કંઈક તો કરશો ને. આ સાંજે બેઠા બેઠા યુટ્યુબ ચેનલમાં બનાવે તો શું કરે? એ રિસર્ચ કરે, વિચારે, આવું જોશે, આવું જ્ઞાન, એના વગર કંઈ થાય નહીં. તો એને સતત પોલિશ કરતા રહેવું પડે, નહીંતર કાટ તો પછી એના એના એ જ્ઞાને તમે જેટલું તમે છો એટલા જ રહો, તમે નવું આગળ ન કરી શકો. તો એના ઉપર વર્ક કરવું પડે આપણે. આ બધું પસંદગીઓ, આજે મને મનપસંદ કામ, મનપસંદ ઘડિયાળ, મનપસંદ છોકરી, મનપસંદ ઘર, મનપસંદ ગાડી, બધું મનપસંદ કામનાઓ, કામ, ધર્મ, અર્થ, આ કામ છે. કામેચ્છાઓ બધી થયા જ કરે, થયા જ કરે. મારી પસંદગીનો છોકરો, મારી પસંદગીનું ઘર, મારી પસંદગીના કપડાં, મારી પસંદગીના ચશ્મા, પસંદગી પસંદગી પસંદગી. તો એ જ્યારે કમાણા હશું ત્યારે પૂરી થશે ને. તમે તમારી પસંદગીના કપડાં, ફોન, ઘડિયાળ ક્યારે લઈ શકો? જ્યારે અહીંથી આ ગાડું બરાબર આગળ વધ્યું હોય તો. અહીંયા આવ્યા હોય પંદર અને તમે પાંચ હજારનો શર્ટ લઈ શકો? આવે ના આવે? આપણે પાંચસો વાળો જ ગોતવાનો હોય. તો આપણી કામના એટલી જ રાખવાની હોય કે એટલામાં એટલું જ હોય. હા, એવું નથી કે એની માટે નો મહેનત કરે. તમે જેટલા સક્ષમ બની શકો, પોતાની જાતને સ્કિલ્ડ કરી શકો, તો એ આગળ વધી શકાય. પણ એ બધું પ્રાપ્ત કરીને આ બધું આ બધું પહેરીને મારે કરવું જ શું? મને એવું લાગે છે કે એ કપડાં, એ ગાડી, એ ચશ્મા, એ હેરસ્ટાઈલમાં હું ખુશ થઈશ. ક્યાં આવ્યો ગાડો આખો અહીંયા આવ્યો પાછું. હું આટલા કમાઈને હું મને શું મળશે? તો પૈસા મળશે, હું ખુશ થઈશ. હું કંઈક સારું કામ કરીશ તો હું નહીં મારા બાપા ખુશ થાય, પણ મારા બાપા ખુશ થવાથી હું ખુશ થઈશ. આખરે અહીંયા જ ઘડી આવીને અટકશે બધાની. એ પછી પાંચસોનો શર્ટ હોય કે પાંચ હજારનો શર્ટ હોય, so and so brand, you know, I purchase from Dolce and Gabbana and H and M ને એ કઈ બીજી બ્રાન્ડ છે, ગુસી ગુસી ઝારા ને એવું બધું. તો એ એના પહેરેલા શર્ટવાળા વધારે સારા હોય એવું કહી શકાય? એવું ના કહી શકાય. પણ આપણે બનાવી દીધું કે આ તો બ્રાન્ડેડ પહેરે એટલે બધું ઊંચું જ હોય, એવું હોય જ નહીં. પણ આપણે જ બનાવી દીધું આવું બધું. એટલે ખોટું હોય એટલે ખોટું ફોલો કરો, છેલ્લે શું મળે? એટલે વાહ, કેટલો સરળ દાખલો છે. તો આના માટે કર્મ, કામની સાથે તમારે કર્મ કરવું પડે, બરાબર છે? આ કર્મ યોગ છે. જ્ઞાન યોગ, તો આ આ છે આપણો ભક્તિ યોગ, જ્ઞાન યોગ, કર્મ યોગ. કર્મ કર્યા કરવાથી જ પ્રાપ્તિ થશે, પણ એને માપમાં બધું કરવાનું, નહીતર બેફામ થઈ જવાથી આ આ છેડે નહીં જાય, આમ ફંટાઈ જાય, આમ ક્યાંક બીજે વયો જાય.
અહીંયા નહીં ઘૂસે, આનંદમાં નહીં જઈ શકાય. અને આખરી, are you good at it? તમે જે વસ્તુમાં બહુ જ સારા હો તો એ કરતી વખતે કોઈ દિવસ તમને ચિંતા કે કંઈ હેઝિટેશન કે એવું આવે કોઈ દિવસ? આ કવિને કવિરાને બોલો કવિતા એટલે ફાટ કરતી નાખી દે, ધાડ કરતી વાગે, હાલ બોલ તું કવિતા, તો તારથી તને થશે? હેઝિટેશન આવશે. ચાલ તને આપી, આની લખેલી જ આપી, હવે હવે કર, તોય તારથી નહીં થાય. તો એવી રીતે સૌ કોઈની બધાની ક્ષમતાઓ અલગ અલગ છે. તમે જ્યારે તમે જે કરો છો એમાં જ્યારે બહુ સારા હો ને ત્યારે કોઈ દિવસ તમને ચિંતા નજીક ન આવે. તમે ચિંતિત ન હો. મારે ઓલા કેશવ કાકાને મળવાનું થાય, હે હે આપણે કેવું કેવા પ્રશ્નો પૂછશું ને હવે શું કરશું ને બીજું શું કરશું નેક્સ્ટ એક્સ વાય ઝેડ ક્લાયન્ટની બાબતમાં. આવી રીતે ઘરમાં બધી જગ્યાએ જ આ વસ્તુ લાગુ પડે. તમે જે વ્યવહારમાં સંબંધમાં હોશિયાર હો તો તમને ચિંતા હોય ના હોય, પણ ન હો તો શું આવે? ચિંતા. આ ન લાવી હોય ને તો જે કરો છો ને એમાં ગુડ બનો, બેસ્ટ બનો, સારામાં સારા બનો, તો ચિંતા નહીં આવે. એ ન આવવું એ જ મોક્ષ છે. ધર્મ, અર્થ, કામ, મોક્ષ, આ છે આપણું બીજ. એક કવિતાની લાઈન છે, પ્રેમલ કહે વિચારો પ્રારબ્ધના છે બીજક. પ્રારબ્ધ એટલે જે ઓલી વાત થઈ હતી લક, ભાગ્ય. તો તમારે આવતા જન્મનો પ્રારબ્ધ બનાવવું હોય તો અત્યારે સારા કર્મો તમારે કરવા પડે. એટલે આ આ બીજ જેવું હશે ને એવું જ પાછું નેક્સ્ટ મૂળ વિકસશે આમ જમીનમાં. એટલે તમે આમ જમીનની બહાર આવો સ્ત્રીમાંથી. આ આપણે શું, આપણે આમ જ આવીએ ને કે આમ આવીએ? સ્ત્રીના ગર્ભમાંથી કેમ આવે?
નીચે.
આમ જ આવ્યું ને. એટલે આ ચક્કડે ચાલ્યા ગયા આપણે. એટલે આપણે બધા જ આ ચક્કરડામાં ફેર્યા કરીએ છીએ. તો આ આખો ભાગ આધ્યાત્મનો ભાગ થયો ગયો. ધ્યાન યોગ મેં આને કીધું છે, એને ડેપ્થ બધું સમજાવ્યું છે, પણ આપણે આને ધ્યાન યોગ કીધું છે. પણ હવે તમારે સરળ ભાષામાં સમજવા માટે કે ઇકીગાઈ જો એવું કહેતું હોય કે what you are, what you love to do, can you be paid for that, એટલે કે તમને શું એના પૈસા મળી શકે છે, શું તમે એમાં ગુડ બેસ્ટ ટોપ પર છો, અને શું દુનિયાને એની, તમે ટોપ પર હો ને પણ દુનિયાને એની જરૂર ન હોય શું કરવાનું? કાલે એવું બન્યું ને કોઈ એક્સ વાય ઝેડ કારણથી આપણું આ બધું બંધ થઈ ગયું, એવું માનો કે આપણે બંધ થઈ ગયું, આ બંધ કરો બંધ કરો કરીને નારો આવ્યો અને અહીંથી આપણે બધાને બંધ કરી દીધા, તો આપણે બધા બેકાર. આપણે આપણી સ્કિલ પ્રમાણે કંઈક નવું નવું શોધશું, નવા પ્રયત્ન કરશું, કેમ કે દુનિયાને અત્યારે આની જરૂર નથી, એનો મતલબ એવો થયો. તો જેની જરૂર છે આ બધાનું સમેશન ગોતવું ને બહુ અઘરું છે. અત્યારે કોઈની પાસે આનું હોતું નથી. કોઈ પણ બે હિસ્સા હોય, ત્રણ હિસ્સા હોય, પણ ચોથો મિસિંગ થતું હોય, કાં એક હોય પણ એમ લાગતું હોય બધું જ છે. જ્ઞાન હોય એટલે બધું જ લાગે. <laughs> કેટલાય જ્ઞાનીઓ ભૂખ્યા રહ્યા, ઉદાહરણોના પાર જ નથી એના એમ. તો કેટલા ધનપતિઓ દુખી છે. તો કરવાનું શું ભાઈ? આ બધું તમે બધા જે કંઈ પ્રાપ્ત કરવા ઈચ્છો છો તમારા જીવનની અંદર, તમે જે હમણાં લખ્યું ત્રણ ત્રણ મહિના, છ મહિના, એક વર્ષ, પાંચ વર્ષ અને દસ
ના, બાર મહિના, દસ
દસ વર્ષ
વર્ષ અને મરતા પહેલા જિંદગીના, તો તમે તમારી ડિઝાયર્સ લખી છે એમાં.
છેલ્લે.
એ પહેલા મેં આ જ્ઞાન તમને ન દીધું, કેમ કે તો ફરી જાત. હવે તમને રિફ્લેક્શન કરવાનો મોકો મળશે કે મેં જે ઈચ્છ્યું છે એમાં હું કેટલો ક્ષમતા ધરાવનાર છું. મારું ધર્મ એટલે કે ખરેખર એની દુનિયાની જરૂર છે, હું જે કંઈ કરવા પ્રેરાઈ રહ્યો છું એની અંદર મને એના પૈસા મળે એમ છે, મારી બધી ઈચ્છાઓ પૂરી થાય એમ છે, ઈચ્છાઓ લિમિટેડ જે કરવી જોઈએ એ, અને પ્લસ હું એમાં બેસ્ટ ગુડ છું. જો એ કરતાં કરતાં એ ચિંતન ને ટેન્શન રહેતું હોય તો એ કામનું કામ નથી. હવે આપણને એમ થાય કે હાલો નથી જ તે શાંતિ ને એન્ઝાયટી ને આ બધું આવ્યા આવ્યા જ કરે છે, તો એ ક્યાંક ખોડખાપણ છે. આ ચારમાંથી ક્યાંક ખોડખાપણ છે. જેમ આપણે ડૉક્ટર પાસે ગયા તો ડૉક્ટરે ચેકિંગ કર્યું અને એમ કીધું કે ક્યાંક પેટમાં, પગમાં, મગજમાં. હવે તો મગજમાં એ ખોડખાપણ તો સરસ થાય જ છે, કાંઈ ખરાબ ખાવાની જરૂર નથી. હવે બસ ખરાબ વિચારી લ્યો એટલે પતી ગયું, જિંદગી આમનામ પતી ગઈ તમારી. તમારે ખરાબ ખાવાની જરૂર નથી. હવે ખરાબ વિચારો અંદર આવી જવાથી શરીર ખરાબ થઈ જાય છે. એ હદ સુધી આપણે નબળા પડી ગયા, કેમ કે આપણે આપણા મૂળથી છૂટી ગયા. મૂળ જેવું આપણે આ બધું આ બાર ઓલું જો છોડવું આપણો સુકાઈ ગયો, બરાબર, એને વધારે પડતું પાણી આપી દેવાથી એ જ સુકાઈ ગયો છે. લિમિટમાં મળવું જોઈએ બધી જ વસ્તુ, એટલે ઈચ્છાઓ એ લિમિટમાં કરવી જોઈએ. વધારે થઈ જાય ને તો બળી જાય, જેમ ઝાડવું બળી ગયું ને. એટલે આપણે કેમ આ લીધું આજના સેશનનું કે હવે આપણે હનુમાનજીના ચરિત્ર ઉપર જવું છે, એની આખી ચાલીસાને સમજવાની કોશિશ કરવી છે. એમાંથી પસાર થઈ જવાથી મારું એવું માનવું છે કે આપણને સમજાઈ જશે. એટલે કે વ્યક્તિ વ્યક્તિને એની જે કંઈ પ્રોબ્લેમ કે અચકાટ જ્યાં કંઈ હશે એને એનો રસ્તો મળી જશે. મને મળ્યો છે એટલે મને મારું એવું માનવું છે કે તમને મળી શકે છે. મોટા ભાગે આપણા માતા પિતા શું કહે કે ભાઈ આટલા વાગ્યાથી બહાર નહીં નીકળવાનું, આટલા વાગે જાગી જવાનું, આટલે ખાઈ લેવાનું. કેમ કે ભાઈ આવું કરવાથી સ્વસ્થ જીવન જીવી શકાય, જેને સોશિયલ બરાબર થયું કહેવાય. છોકરી બાર વાગે આવે તો કેવું લાગે, લોકો શું કહેશે, છોકરો બાર વાગે એ હાલે. તો આ એક માનસિકતા બની ગઈ લોકોની, બરાબર છે. પણ એવી છોકરીઓ છે જે બાર વાગે જાય જ છે, કેમ કે ત્યાં વાતાવરણ એ રીતનું છે, ત્યાં મૂળ એ રીતનું છે. તો આપણે આપણું એક વ્યક્તિગત અને એક વ્યવહારિક આ બેને પેરેલલ ચલાવવા માટે રસ્તો આપતું એકમાત્ર મારું માનવું છે કે હનુમાન ચાલીસાને જો આપણે સમજીએ તો એમાં હનુમાનજી એક એવું ચરિત્ર છે કે બધું જ હોવા છતાં, બધું જ જન્મથી જ કાનન કુંડળ કુંચિત કેસા, કાનમાં કુંડ જન્મ્યા ત્યારથી હતા. રામ ભગવાન એને એવું કહે કે બે આનાથી જ્ઞાની મેં કોઈને નથી જોયો એમ. કઈ કયા રાજ્યના રાજા છે એ? છે ક્યાંય રાજ્યના રાજા એ? નથી. અને તોય એ ખુશ જ છે, એને કોઈ પ્રોબ્લેમ નથી. તો એવા વ્યક્તિ પાસેથી આપણે શીખી શકીએ જેણે કંઈક પ્રાપ્ત કર્યું હોય. તો હનુમાનજી એક એવું ચરિત્ર મને લાગે છે કે જો આપણે એને થોડુંક સમજીએ ને તો આપણી બધી પર્સનલ પીડાઓ એમાં સમજાઈ જશે કે આપણે કેવી રીતે આને સોલ્વ કરી શકીએ એમ છે. અને હનુમાનજી આપણને સૌને એમાં મદદ કરશે. એટલે બોલો સિયાવર રામચંદ્ર કી જય.